દમણના એરપોર્ટ રોડ પાસે આવેલા અને પોલીસ હેડક્વાર્ટર્સની નજીક the address નામની પોસ્ટ સોસાયટી આવેલ છે, જે સોસાયટીના બંગલો number R H eight three D ટુમાં રવિવારની મોડી સાંજે દમણના ડેપ્યુટી કલેક્ટરને ખાનગી રાહે બાતમી મળી હતી કે ઉપરોક્ત બંગલામાં IPL પર સટ્ટો રમાઈ રહ્યો છે. આ પ્રમાણેની માહિતી મળતા જ કલેક્ટર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓની ટીમે જગ્યા સ્થળ પર જઈને છાપો પાડ્યો હતો. જો કે બંગલો અંદરથી બંધ હોય એટલે એન can પ્રકારે પોલીસે બંગલાનો દરવાજો ખોલી અંદર પ્રવેશતા એક વ્યક્તિ હાઈ ઇન્ટરનેટ કનેક્શન થકી IPL પર સટ્ટો રમી રહ્યો હતો, જ્યાં પોલીસે બંગલાની અંદર જરૂરી તપાસ કરી સટોડિયાની પૂછપરછ હાથ ધરી હતી. સાથે બંગલાની બહાર પાર્ક કરેલ એક રાજસ્થાન પાર્સિંગની એક કારની પણ તપાસ કરી હતી, જે બાદ જરૂરી કાર્યવાહી પૂર્ણ કરી સટ્ટો ચલાવનાર સહિત ત્રણની અટક કરી પોલીસ મથકે લાવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે સૂત્રો પાસેથી મળી રહેલી માહિતી પ્રમાણે પોલીસે બંગલામાંથી આઠ જેટલા લેપટોપ અને મોબાઈલ ફોન પણ કબજે કર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. જે બંગલામાં સટ્ટો રમાઈ રહ્યો હતો તે બંગલો મુંબઈની કોઈ મહિલાનો હોવાનું અને પુનિત ચૌહાણ નામના વ્યક્તિને મહિને ચોવીસ હજાર પાંચસોના ભાડા પેટે એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી આપ્યો હોવાનું પણ સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. સંઘ પ્રદેશ દમણમાં બે અલગ અલગ જગ્યાએ થયેલા માર્ગ અકસ્માતમાં પાંચ વ્યક્તિઓના મોત નીપજવા પામ્યા છે. મળતી માહિતી પ્રમાણે દમણના ડાભેલના મુખ્ય રસ્તા પર એક બાજુના રસ્તા પર વિકાસીય કાર્યનું કામ ચાલી રહ્યું હોય એટલે એક તરફનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે અને એક તરફના રસ્તા પરથી જ બંને તરફનો વાહન વ્યવહાર ચાલુ હોય ત્યારે ડાભેલથી વરકુંડ તરફ Splendor bike number G J fifteen D E eight one seven five પર ત્રણ યુવાનો સવાર થઈને પૂરપાટ ઝડપે આવી રહ્યા હતા. ત્યારે બાઇક ચાલકે રોયલ ગાર્ડન હોટલ નજીક સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવી દેતા તેઓ રસ્તા પર સ્લીપ થઈ ગયા હતા અને નજીકના ડિવાઈડર સાથે અથડાતા ગંભીર અકસ્માત સર્જાવા પામ્યો હતો.
ઘટના ઘટિત થતાની સાથે જ રસ્તા પરથી અવરજવર કરતા વાહન ચાલકો અને રાહદારીઓએ તાત્કાલિક એમ્બ્યુલન્સને બોલાવી ઈજાગ્રસ્ત યુવાનોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવાની કામગીરી કરી હતી. જ્યાં સારવાર દરમિયાન દમણના કચીગામની ઠાકોરભાઈની ચાલમાં રહેતો ઓગણીસ વર્ષીય સતીશ ગજાનન ડોંગરે અને ઉત્તર પ્રદેશનો રહેવાસી વીસ વર્ષીય નીરજનું મોત નીપજવા પામ્યું હતું, જ્યારે એક યુવાનને નાની મોટી ઈજાઓ સાથે તેનો બચાવ થવા પામ્યો હતો. જ્યારે બીજી તરફ દમણના વરકુંડ ડેલ્ટિન હોટલ પાસે પણ દમણના મસાલ ચોક પાસે રહેતા અને મૂળ બિહારના સુભાષભાઈ અને તેમના બે પુત્રો મિત અને Naman Maestro moped number G J fifteen A R zero eight double one પર સવાર થઈને વાપી તરફ જઈ રહ્યા હતા, ત્યારે ભારત પેટ્રોલિયમના tanker number H R three eight W seven three one નાઇનના ચાલકે મોપેડને ટક્કર મારી અડફેટે લેતા મોપેડ પર સવાર પિતા અને બંને પુત્રોના ગંભીર ઈજાઓના કારણે ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજવા પામ્યા હતા. બનાવના પગલે કચીગામ પોલીસે જગ્યા સ્થળ પર આવી લાશનો કબજો લઈ પોલીસ ચોપડે ગુનો દાખલ કરી આ કામના ટેન્કર ચાલકની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ મુંબઈ પોલીસના સંયુક્ત ઓપરેશનમાં સાત પોઈન્ટ પાંચ કિલો ડ્રગ્સ જપ્ત, એક આરોપી ફરાર. વલસાડ રૂરલ પોલીસ અને મુંબઈ ચૂનાભઠ્ઠી ચેમ્બુર પોલીસે સંયુક્ત ઓપરેશન હાથ ધરીને મોટી સફળતા મેળવી છે. પોલીસે હિંગરાજ વિસ્તારમાંથી સાત પોઈન્ટ પાંચ કિલો ડ્રગ્સનો જથ્થો જપ્ત કર્યો છે. આ કેસની શરૂઆત મુંબઈની ચૂનાભઠ્ઠી ચેમ્બુર પોલીસે રહીમ શેખની ધરપકડથી થઈ. પૂછપરછમાં તેણે વલસાડના ભાગલ ગામના નીતિન ટંડેલ પાસેથી આ મેળવ્યાની કબૂલાત કરી હતી. આ માહિતીના આધારે મુંબઈ પોલીસે વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને વલસાડ રૂરલ પીઆઈ ભાવિક જીત્યાનો સંપર્ક કર્યો હતો. નીતિન ટંડેલની પૂછપરછમાં જાણવા મળ્યું કે હિંગરાજના માછીમાર રાજ ટંડેલ પાસેથી તે ડ્રગ્સના પેકેટ મેળવતો હતો. પોલીસે રાજ ટંડેલના ઘરે દરોડો પાડ્યો, જ્યાંથી સાત પોઈન્ટ પાંચ કિલો અફઘાની ડ્રગ્સ મળી આવ્યો. પોલીસે નીતિન ટંડેલની ધરપકડ કરી છે, જ્યારે રાજ ટંડેલ ફરાર છે. તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે આ ડ્રગ્સનો જથ્થો અગાઉ ઉદવાડા, ભાગલ અને તિથલ દરિયા કિનારેથી મળેલા બિનવારસી જથ્થા સાથે સંબંધિત છે. માછીમારી દરમિયાન મળેલો આ જથ્થો પોલીસને સોંપવાને બદલે આરોપીઓએ પૈસાની લાલચમાં ગેરકાયદેસર રીતે રાખ્યો હતો. પોલીસે આ કેસમાં આગળની તપાસ શરૂ કરી છે. બિલાડ ચેકપોસ્ટ પર સ્વચ્છ ભારત મિશન અંતર્ગત વલસાડ જિલ્લા પોલીસ દ્વારા પ્રોહિબિશન મુદ્દા માલનો નાશ કરાયો. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત વલસાડ જિલ્લા તમામ પોલીસ સ્ટેશનોમાં પ્રોહિબિશન એક્ટ હેઠળના ગુનાઓમાં કબજે કરેલ પ્રોહિબિશન મુદ્દામાલ અંગે પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહ, સુરત વિભાગ સુરતનાઓએ નિયમોનુસાર એસઓપી મુજબ નાશ કરવા સૂચના કરેલ, જે અન્વયે વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના તમામ થાણા અધિકારીઓએ સને બે હજાર પચીસમાં પકડાયેલ પ્રોહિબિશન મુદ્દામાલનો સંલગ્ન નામદાર કોર્ટમાંથી નાશ કરવા અંતર્ગત હુકમો મેળવી સંલગ્ન પ્રાંત અધિકારી વલસાડ, પારડી, ધરમપુર નાઓને દરખાસ્ત કરી પ્રોહિબિશન મુદ્દામાલનો નાશ કરવા મંજૂરી હુકમો મેળવી આજરોજ ભિલાડ આરટીઓ ચેકપોસ્ટ ખાતે પ્રાંત અધિકારી વલસાડ વિભાગ, પારડી વિભાગ, ધરમપુર વિભાગ તથા નાયબ પોલીસ અધિક્ષક વલસાડ વિભાગ, વાપી વિભાગ, ઇન્સ્પેક્ટર નશાબંધી અને આબકારી વિભાગ વલસાડ તેમજ જિલ્લાના તમામ થાણા અધિકારીઓની ઉપસ્થિતિમાં પ્રોહિબિશનના ગુનાઓમાં કબજે કરેલ કુલ રૂપિયા ત્રણ કરોડ એકત્રીસ લાખ નેવ્યાસી હજાર આઠસો ને ઓગણસિત્તેરની કિંમતના પ્રોહિબિશન મુદ્દામાલનો નાશ કર્યો હતો. આ મુદ્દામાલ જિલ્લાના તેર પોલીસ સ્ટેશનોમાંથી જપ્ત કરાયેલ હતો. નાશ દરમિયાન ચેકપોસ્ટ પર આલ્કોહોલની નદીઓ વહેતી જોવા મળી અને માથું ફાટતી દુર્ગંધ ફેલાઈ હતી.